જામકંડોરણામાં અક્ષત કુંભનુ પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ જામકંડોરણા ખાતે આવી પહોંચતા આ અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કુંભમાં જે અક્ષત આવેલ છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ 1 જાન્યુઆરીથી તારીખ 15 જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે અને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પાઠવવામાં આવશે. આ અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે તાલુકા ભાજપ મહામંત્રી ગૌતમભાઈ વ્યાસ, આશીષભાઈ કોયાની, સંત શ્રી રમેશ બાપુ દાનીધારિયા, વિશ્વ હિન્દુ પરિષદના દીપકભાઈ ગજેરા, દામજીભાઈ કોયાની, વિઠ્ઠલભાઈ બોદર, ધનજીભાઈ બાલધા, મોહનભાઈ કથીરિયા, બાવનજીભાઈ બગડા, વિજયભાઈ રાનપરિયા, ગોબરભાઈ બાલધા, ભરતભાઈ કોયાની, મીરાબેન કોયાની સહિતના ભાઈઓ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે અયોધ્યાથી રામ જન્મભૂમિ સ્થાન ઉપરથી અક્ષત કુંભ જે આપણા તાલુકાનો આપણા ગામમાં પધરાયો છે, એનું અમે અહીંયા ભવ્ય સ્વાગત કર્યું છે. અને આ અક્ષત કુંભ છે એમાં જે અક્ષત છે એ આખા તાલુકાના દરેક ઘર ઘર સુધી અમે પહોંચાડવાના છીએ. એનું અભિયાન પહેલી તારીખથી શરૂ થશે અને 15 તારીખે પૂરું થશે. ત્યાં સુધીમાં આ અક્ષતના કુંભના જે અક્ષત છે એ ઘર ઘર સુધી પહોંચાડવાનું અભિયાન ચાલુ કરવાનું છે.